Presenting youth education application. અહીં તમને ધોરણ 1થી 12ના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ પંપાણિયા અને આપ નિહાળી રહ્યા છો ભૂગોળ ધોરણ 11 પ્રકરણ નંબર 4 ભૂકંપ અને જ્વાળામુખી. એની અંદર ચેનલ ઉપર આપ સૌ વિદ્યાર્થીઓનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે છેલ્લે જે ભૂકંપ અને જ્વાળામુખીનું જે આપણું ચેપ્ટર ચાલી રહ્યું છે એની અંદર જ્વાળામુખીના પ્રકાર અંગે આપણે વાત કરી. પહેલો પ્રકાર આપણે જોયો સક્રિય જ્વાળામુખી, એટલે એક્ટિવ વોલ્કેનો એવા શબ્દથી તેને ઓળખવામાં આવે છે. આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે અને તે છે બીજો પ્રકાર જ્વાળામુખીના પ્રકારનો પેટા વિભાગ 2, સુપ્ત જ્વાળામુખી. સુપ્ત જ્વાળામુખી એટલે શું સમજજો બરાબર, કે જે જ્વાળામુખીની અંદર એકવાર જ્વાળામુખી ફાટ્યા પછી ફરી પાછો ઘણા વર્ષો પછી ફરી સક્રિય થાય તો તેવા જ્વાળામુખીને આપણે સુપ્ત જ્વાળામુખી તરીકે ઓળખવામાં આવે છે. એક્ટિવ નથી પણ વર્ષો પછી, બરોબર. જે એક્ટિવની અંદર અને સુપ્ત જ્વાળામુખીની અંદર તફાવત શું? તો કે એક્ટિવ જ્વાળામુખી એ વારંવાર દર 15 મિનિટની વાત છે. 2500 વર્ષથી આપણે વાત કરી કે કેટલાક જ્વાળામુખી છે દર 15-15 મિનિટે દીવાદાંડી સાથે એને સરખાવ્યા છે, બરોબર. તો એવા જ્વાળામુખી સુપ્ત જ્વાળામુખીની અંદર એનો સમાવેશ નથી થતો. સુપ્ત જ્વાળામુખી એવા છે કે એકવાર માની લો કે જે જગ્યાએ જ્વાળામુખી ફાટ્યો એ પછી વર્ષો પછી 100 વર્ષ, 200 વર્ષ, 500 વર્ષ વગેરે અથવા 3 વર્ષ, 4 વર્ષ ફરી પાછા એ સક્રિય થાય તો તેવા જ્વાળામુખીને આપણે સુપ્ત જ્વાળામુખી તરીકે ઓળખવામાં આવે છે. અને વિદ્યાર્થીઓ, એનું ઉત્તમ ઉદાહરણ જો આપણે જોવું હોય તો ઇટાલીની અંદર આવેલો વિસુવિયસ, યાદ રાખજો, ઇટાલીની અંદર આવેલો વિસુવિયસ નામનો જ્વાળામુખી વર્ષો સુધી શાંત રહ્યા પછી ફરી પાછો 1931ની અંદર એ પ્રસ્ફોટન પામ્યો હતો. વર્ષો સુધી ઇટાલી અંદર જે આવેલો વિસુવિયસ જ્વાળામુખી શાંત હતો, પણ લાંબા સમય સુધી શાંત રહ્યા પછી ફરી પાછા એ જ્વાળામુખી પ્રસ્ફોટન પામે તો તેવા જ્વાળામુખીને આપણે સુપ્ત જ્વાળામુખી તરીકે ઓળખવામાં આવે છે. આ 1931ની અંદર આ વિસુવિયસ નામનો જ્વાળામુખી ઇટાલી અંદર ફરી સક્રિય થયો હતો. ત્યારબાદ ઇન્ડોનેશિયાની અંદર આવેલો ક્રાકાટોવા નામનો જ્વાળામુખી પણ સુપ્ત જ્વાળામુખીની અંદર એના ઉદાહરણમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદ બીજો છે ચીલીની અંદર આવેલો એકાંગુઆ.
એકાંગુઆ નામનો જે જ્વાળામુખી છે ચીલીની અંદર આવેલો. ચીલી મિત્રો તાંબાના ઉત્પાદનમાં વિશ્વની અંદર ફર્સ્ટ નંબર ધરાવે છે ચીલી. આ ઇન્ડોનેશિયા આપણા પડોશી દેશની અંદર એનો સમાવેશ થાય છે, એટલે કે આ આપણા જે દક્ષિણે આવેલા પડોશી દેશની અંદર આપણે જોઈએ તો એનો સમાવેશ એની અંદર કરવામાં આવે છે ઇન્ડોનેશિયા. બીજી વાત છે, આ ચીલીની અંદર આવેલો એકાંગુઆ નામનો જ્વાળામુખી છે એને પણ સુપ્ત જ્વાળામુખીની યાદીની અંદર સમાવેશ કરવામાં આવ્યો. અને એના પછી છે જાપાનની અંદર આવેલો એક સરસ મજાનો જ્વાળામુખી છે અને એનું નામ છે ફ્યુજિયામા. ફ્યુજિયામા નામનો જ્વાળામુખી પણ આ સુપ્ત જ્વાળામુખીની યાદીની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ વાત થઈ મિત્રો સુપ્ત જ્વાળામુખી. તમને પ્રશ્ન આવે કે સુપ્ત જ્વાળામુખી એટલે શું? કે લાંબા સમય એકવાર જ્વાળામુખી ફાટ્યા પછી લાંબા સમય સુધી શાંત રહેલા જ્વાળામુખીઓ ફરી પાછા સક્રિય બને છે, તો ત્યારે તેવા જ્વાળામુખીને આપણે સુપ્ત જ્વાળામુખી તરીકે ઓળખવામાં આવે છે અને એ પ્રસ્ફોટન થાય તો ત્યારે એને સુપ્ત જ્વાળામુખી કહી શકાય. બીજો પ્રશ્ન એ આવે કે ઇટાલીનો વિસુવિયસ જ્વાળામુખી ક્યારે સક્રિય થયો હતો? તો એ 1931ની અંદર એ જ્વાળામુખી પ્રસ્ફોટન પામ્યો હતો. બીજા પ્રશ્ન એ આવે કે સુપ્ત જ્વાળામુખીના ઉદાહરણ આપો, તો વિસુવિયસ, ક્રાકાટોવા, એકાંગુઆ અને જાપાનનો ફ્યુજિયામા આ સુપ્ત જ્વાળામુખીના ઉદાહરણ આપેલા છે. તો આટલી વાત થઈ બીજા વિભાગની અંદર સુપ્ત જ્વાળામુખી, બરોબર. હવે ત્રીજો વિભાગ જોઈએ અને લાસ્ટ નિષ્ક્રિય જ્વાળામુખી. જ્વાળામુખીના પ્રકારની અંદર ત્રીજો જ્વાળામુખી જેને આપણે નિષ્ક્રિય જ્વાળામુખી તરીકે ઓળખવામાં આવે છે. તો ત્રણ વિભાગની અંદર વર્ગીકૃત કર્યા છે, સક્રિય, સુપ્ત અને નિષ્ક્રિય. હવે તમે વિચાર કરો, નિષ્ક્રિય જ્વાળામુખી એટલે શું? કે એકવાર કોઈ પણ જગ્યાએ જ્વાળામુખી ફાટે છે અને પછી લાંબા સમય સુધી એ જ્વાળામુખીમાંથી કોઈ પણ પ્રકારની હલનચલન થતી નથી, એટલે કે કોઈ પ્રસ્ફોટનના એવા કોઈ સંકેતો દેખાતા નથી, અને જે એનું જ્વાળામુખ છે આ જ્વાળામુખની અંદર પાણી ભરાય છે, એટલે કે તળાવ ભરાય છે, એને ક્રેટર લેક કહેવામાં આવે છે, તો તેવા જ્વાળામુખીને આપણે નિષ્ક્રિય જ્વાળામુખી તરીકે ઓળખવામાં આવે છે. અને વિદ્યાર્થીઓ, એનું ઉત્તમ ઉદાહરણ આપણું ગુજરાત રાજ્ય છે. ગુજરાત રાજ્યની અંદર આવેલો પાવાગઢ નામનો પર્વત એ નિષ્ક્રિય જ્વાળામુખીનું ઉત્તમ પ્રકારનું ઉદાહરણ તમારી પાસે છે. અને એની અંદર જેનું જ્વાળામુખ હતું એની અંદર જે તળાવ ભરાઈ ગયું છે, આ તળાવનું નામ આપ્યું છે દૂધિયું તળાવ, બરોબર. તો આ નિષ્ક્રિય જ્વાળામુખીનું ઉત્તમ ઉદાહરણ એને કહી શકાય છે. હવે ફરી પાછા આપણે એને અંગે ચર્ચા કરીએ કે એકવાર જ્વાળામુખ ફાટ્યા પછી એના જ્વાળામુખની અંદર પાણી ભરાઈ જાય અને સરોવર રચાય તો તે જ્વાળામુખને આપણે નિષ્ક્રિય જ્વાળામુખ તરીકે ઓળખવામાં આવે છે. પાવાગઢનું ઉત્તમ ઉદાહરણ આપણી પાસે છે.
ગુજરાતની અંદર પાવાગઢ એનું ઉત્તમ ઉદાહરણ નિષ્ક્રિય જ્વાળામુખીનું આવેલું છે. બીજું, કયા કયા જ્વાળામુખી આવેલા છે? વિશ્વ આખાની અંદર આપણે વાત કરીએ તો કયા કયા જ્વાળામુખી એવા છે કે જેને નિષ્ક્રિય જ્વાળામુખી કહેવામાં આવે છે? તો આપણે જોઈએ એક પછી એક. આફ્રિકાનો કિલીમાંજારો, યાદ રાખજો, આફ્રિકાની અંદર આવેલો કિલીમાંજારો નિષ્ક્રિય જ્વાળામુખીની અંદર એની ગણના થાય છે. એક માર્કમાં પ્રશ્ન પૂછાય કે આફ્રિકાની અંદર આવેલો કિલીમાંજારો કયા પ્રકારના જ્વાળામુખીની અંદર એની ગણતરી થાય છે? તો એ નિષ્ક્રિય જ્વાળામુખીની અંદર. બીજી, મ્યાનમારની અંદર આવેલો આપણો પડોશી દેશ મ્યાનમાર, બર્મા, એની અંદર આવેલો પોપા નામનો જે જ્વાળામુખી છે એ પણ નિષ્ક્રિય જ્વાળામુખીના ઉદાહરણની અંદર એની ગણતરી કરવામાં આવે છે. એના પછી આવે છે ઈરાનની અંદર આવેલો કોહ સુલતાન. કોહ સુલતાન નામનો જે જ્વાળામુખી છે એને પણ આપણે નિષ્ક્રિય જ્વાળામુખ તરીકે ગણતરી કરવામાં આવી છે, એટલે કે નિષ્ક્રિય જ્વાળામુખીના પ્રકારના અંદર એનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને ભારતની અંદર આપણે મિત્રો વાત કરીએ ને તો બંગાળાની ખાડીને અંદમાનની અંદર આવેલા બંગાળાની ખાડી અને અંદમાન અને નિકોબાર ટાપુ જે છે, એટલે ભારતના પડોશી છે કે જે અંદમાન અને નિકોબાર ટાપુ અને બંગાળાની ખાડીની આસપાસ આવેલો એક જે જ્વાળામુખી છે નારકોન્ડમ, કે જેને પણ આપણે નિષ્ક્રિય જ્વાળામુખી તરીકે ગણતરી કરવામાં આવે છે. તો આ વાત થઈ વિદ્યાર્થીઓ નિષ્ક્રિય જ્વાળામુખીની. ફરી યાદ કરાવું કે નિષ્ક્રિય જ્વાળામુખી એટલે શું? કે એકવાર જ્વાળામુખી ફાટ્યા પછી તે જ્વાળામુખના એના મુખ પર પાણી ભરાઈ જાય અને પાણીને કારણે એક સરોવર રચાય છે, એટલે કે તળાવ અથવા સરોવર રચાઈ જાય. પછી ત્યારે કોઈ પણ સંજોગોમાં એમાં સક્રિય જ્વાળામુખીના કોઈ સંકેતો દેખાતા નથી, તેવા જ્વાળામુખીને આપણે નિષ્ક્રિય જ્વાળામુખી તરીકે ઓળખવામાં આવે છે અને એ જ્વાળામુખીને આપણે નિષ્ક્રિય જ્વાળામુખી તરીકે ઓળખીએ છીએ. આફ્રિકાની અંદર આવેલો કિલીમાંજારો, મ્યાનમારની અંદર પોપા, ઈરાનનો કોહ સુલતાન, બંગાળની ખાડીની અંદર બેરન ટાપુ, સોરી બંગાળની ખાડીના અંદમાન પર આવેલો નારકોન્ડમ વગેરે જ્વાળામુખીના ઉદાહરણો એ નિષ્ક્રિય જ્વાળામુખીની અંદર એની ગણતરી કરવામાં આવી છે. તો આ વાત થઈ વિદ્યાર્થીઓ જ્વાળામુખીના ત્રણ પ્રકાર. હવે તમને ખ્યાલ આવી ગયો છે, કોઈ પણ જ્વાળામુખીનું નામ આવે એટલે કયા વિભાગની અંદર આવે એને આપણે ચર્ચા અહીં વિગતવાર કરી છે, એટલે ખાસ યાદ રાખજો. સક્રિય જ્વાળામુખી કયા છે, સુપ્ત જ્વાળામુખી કયા છે, નિષ્ક્રિય જ્વાળામુખી કયા છે, એનો સમાવેશ કયા વિભાગની અંદર કરવામાં આવ્યો છે. કોઈ પણ એક પ્રશ્ન પૂછાય, દાખલા તરીકે કિલીમાંજારો પ્રશ્ન પૂછાય, નારકોન્ડમનો પ્રશ્ન પૂછાય, અથવા બેરન ટાપુ ઉપર કયા જ્વાળામુખી આવેલા એ પ્રશ્ન પૂછાય, તો તમને એ યાદ હોવું જોઈએ અને પરીક્ષાની અંદર આપણે ખૂબ સારા માર્ક્સથી આપણે પાસ થઈએ એ રીતે આ ચેપ્ટરને આપણે તૈયાર કરીએ. બરોબર છે? ફરી પાછા નવા મુદ્દા સાથે મળીશું, ત્યારે ત્યાં સુધી આ ટોપિકને આપણે વિરામ આપીએ છીએ. આભાર, ધન્યવાદ.